આજે હું શેર કરીશ પાણીપુરીના રગડાની રેસીપી. તો અહીંયા આગળ મેં સૂકા વટાણા એક વાડકી લઈને પલાળી લીધા હતા અને આ રીતે સરસ પલળી ગયા છે. હવે આપણે બાફી લેવાના છે ને, તો રગડો બનાવીશું અને પાણી બનાવીશું. તો અહીંયા આપણે બે ચાર પાણીએ ધોઈ લઈશું. બે ચાર પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે બાફી લેવાનું છે. તો કુકરમાં આપણે વટાણા એડ કરી લઈશું. હવે એમાં પાણી આપણે એક ગ્લાસ એડ કરીશું. હવે ચપટી મીઠું અને એમાં હળદર એડ કરીશું થોડીક ચપટી જેવી. હવે મિક્સ કરીને આપણે એને વિસલ કરી લઈશું. તો આપણે અહીંયા આગળ 5થી 6 વિસલ કરી લેવાની છે. હવે આપણી 6 સીટી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આપણા એવા સરસ વટાણા બફાઈ ગયા છે. હવે બાઉલમાં કાઢી લઈશું આપણે એને. આપણો રગડો આ રીતે આપણે કરી લીધો છે. હવે આપણે પહેલાં પાણીપુરીનું પાણી બનાવી લઈશું, પછી આમાં બીજા મસાલા કરીશું. હવે એક વાડકી ફુદીનાના પત્તા લઈ લઈશું આપણે. અહીંયા ફુદીનાના પત્તાને આપણે ધોઈ લઈશું. હવે મિક્સરમાં એડ કરી દઈશું. હવે કોથમીરને ધોઈ લઈશું આપણે. એને બી મિક્સરમાં એડ કરી દઈશું. અહીંયા ધાણાને ફુદીનો ધોઈને લઈ લીધો છે. હવે એક આદુનો ટુકડો અને લીલા મરચાં બે કટ કરેલા. હવે એક ચમચી સંચર એડ કરીશું. હવે એક ચમચી શેકેલા જીરાનો પાવડર. હવે થોડું મીઠું એડ કરીશું. હવે એમાં અડધો લીંબુનો રસ એડ કરીશું આપણે. હવે એમાં થોડુંક પાણી એડ કરીને આપણે પીસી લઈશું એને. હવે આપણે પીસાઈ ગયું છે. જો, હવે તપેલીમાં આપણે કાઢી લઈશું. હવે આમાં અહીં આપણે 2 ચમચી પ્યુરી કાઢી લઈશું. હવે આ પ્યુરીને આપણે એકદમ પેસ્ટ બનાવી લીધી હતી. હવે આપણે એને ગાળીએ નહીં. એમાં આપણે ઠંડુ પાણી 2 ગ્લાસ એડ કરીશું. હવે એમાં થોડું મીઠું એડ કરીશું અને બીજું અડધું લીંબુ એડ કરી દઈશું આપણે. હવે આપણું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે રગડો બનાવી લઈશું. હવે રગડો બનાવવા માટે જે આપણે પ્યુરી એડ કાઢી હતી એ એડ કરી દઈશું, જેથી ટેસ્ટ સરસ આવે. હવે એમાં સંચર એડ કરીશું સ્વાદ પ્રમાણે અને થોડું મીઠું એડ કરીશું, ચપટી હળદર અને થોડું લાલ મરચું અને શેકેલા જીરાનો પાવડર. મસાલામાં રગડામાં આપણે 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું.
હવે રગડાને આપણે ઉકળવા દઈશું. હવે આપણે રગડો ઉકળી ગયો છે, થોડાક ધાણા એડ કરીશું. હવે આપણો રગડો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણો રગડો રેડી થઈ ગયો છે, ગેસ બંધ કરીને હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણે પાણીમાં થોડા ધાણા એડ કરીશું અને બુંદી એડ કરીશું થોડી. મિક્સ કરી લઈશું. આપણું પાણી તૈયાર થઈ ગયું છે. આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, એમાં ધાણા એડ કરીને આપણે સલાડ લઈ લઈશું ડુંગળીનું મિક્સ કરીને. અહીંયા આપણે સર્વ કરી લઈશું. હવે તો અહીંયા મેં પૂરી લઈ લીધી છે, હવે પાણી લઈ લઈશું. અહીંયા પૂરી અમે તૈયાર લાયા છે. હવે સલાડ લઈ લઈશું આપણે. હવે આપણે રગડો લઈ લઈશું. અહીંયા આપણી રગડા પૂરી બનીને રેડી થઈ ગઈ છે. સર્વ કરી લઈશું આપણે હવે. આ રીતે આપણે સર્વ કરવાની છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.